એટલે ગધાડા, આટલી બધી સેવા ન કરાય, તારે એકને જ કઈ નવે નવે ની બાયડી નથી.
પણ કાકા તારે શું ઈમાં? ઈ મારી વહુ છે, હું ગમે ઈ કરું. એક વાર તો કાકા માંડ માંડ જડી છે ઘાણી કરતો, વચમાં તું બોલતો જ નહીં.
લ્યા પણ જી જી કરી કરવા દે ને, શું લેવા આણી કાઢતો છો? બિસારાને માન માન એક બે જડી છે.
તો પણ કાકા આને સમજાય ને, આ નકટો અહીંયા ધ્યાન રાખે, સામે ધ્યાન રાખે કે હું વાંધો? આ હું આઈ બાપા ખાવો હોય? હે મારી વહુ છે, હું ગમે ઈ કરું, તું આને સમજાય કાંઈ?
એટલે ઈ દુઆને સમજાવવું પણ નથી સમજતો.
વાહ ભાઈ વાહ, માણાને હાસી સલાહ દેવી તોય આપણે ખોટા. એ હવે કાંઈ નહીં કહું, બસ એ મથો તમ તાર મથો, જે તમારે કરવું એ કરો.
તમે કસરો ને સાનમાના.
આ એની માને મોઢે કેટલી સડાવે છે, આ મૂકીને વહી જશે ને ત્યારે ખબર પડશે.
હરખું દબાવો, દુખે હે અહીંયા આ ખંભો. આય.
હા.
હું તમને શું કહું છું?
શું?
ગાડી ઊભી રાખો ને.
એ એમાં ગાડી શું ઊભી રાખવી, શું તારે કામ છે?
એ પણ
એ એ ડ્રાઈવર, એ તારી બાપ ગાડી ઊભી રાખ, ગાડી ઊભી રાખ.
શું થયું પણ?
એ મારી વહુને કાકા પ્રોબ્લેમ થઈ છે, જોતો ખરા.
અરે રાખું.
જટ આવે તો સારું. હવે મારે પ્લાન બનાવવો જોઈશે કે ભાગીને જવું ક્યાં, ક્યાંક હલવાવી નહીં ને એવી જગ્યાએ જવું પડશે, નકર તો મારા દીકરા આવડા ગોતી લીશે. હા, અહીંયા જ ઊભી રહે, અહીંયા જ ઊભી રહે, મોઢું નથી દેખાડવું મારે. તૈયારીમાં રહું, તૈયારીમાં, તૈયારીમાં, તૈયારી. બેસ બેસ ફટાફટ બેસ.
હે તારી માને, હે મારી વાવ લઈને ક્યાં મરે? હે હા નકટો લઈને જો.
હાલે આ તમારી બાપ કોકના ભેગી બેહીન જાય.
મારી વાવ ગઈ, તમારી માં મારી વાવ તમારા લીધે જ ગઈ, તમારા લીધે.
એ અમારું નામ ક્યાં સડા કોડા?
અમારા લીધે નહીં, તારા લીધે ગઈ. બહુ સેવા કરતો તો કરી ગઈ સેવા.
હું તો કહેતો તો તાતો કે હું ગમી કરું મારી બાયડી છે.
નકટો ભગાડીને લઈ ગયો. ફોન લઈ તો, ફોન લઈ તો, મારા હારાને ફોન કરું.
એ હું નથી દેવાનો, અને મારે ભાડું લાય, મારે આવવું નથી.
ભાડાની ક્યાં ખોળે? તારી માં મારી વહુ ભાગીને વાગે નીચે, તારે ભાડું જોઈશે?
તે હું શું કરું? ભાગીને વહી ગઈ હોય તો.
તું ફોન દે ને ઘડી.
એ નથી દેવા કરે, મારે આવું જ ન ભાઈ, જવું હે. નો દે ને તો કાંઈ નહીં.
હાલે નીકળ, તારા માથે થોડા બેઠ. એ એ એ ભાઈ ફોન દે.
હા આમ લે, હમણે ગાડીમાં હું હાસી સલાહ દેતો, હું સીની સીનો થાતો.
એ માર ફોન દે, મારા હારાને ફોન કરવા, તારી માં ભાગીને વાગે મારી વહુ. એ ફોન દે, એ ભાઈ ફોન દે, જી હોય. લે
જલ્દી ફોન કરીને પાછો દે, મારે આમાં કાંઈ લેના દેના નહીં.
હાલો, એ હારા, એ તમારી માં ભાગીને વહી ગઈ, તમારી સોડી. હા મને મૂકીને વહી ગઈ મહણી. શું કરવું એનું? નકશા ફેરી બેહીન ભાગી ગઈ. હા જલ્દી મરો અહીંયા તમે. એ હા રોડે ઊભા રોડે. હા જલ્દી આવો.
લાય આવે છે.
હાલે ત્યાં હાલે તેની માં ભાગી ગઈ.
<laughs> હું પેલા તને કહેતો તો કે ભઈલા આટલી બધી સેવા ન કરાય.
સાચી વાત, તારી બાપ નામ બસ, મને શું ખબર?
એ અહીંયા ક્યાં ઉતાર્યું?
પણ તારો બાપ આમ જો, હા ભાઈ, એ છે ને અહીંયા રોડે તો આપણે પકડાઈ જાવી, એટલે છે ને અહીંયા જંગલમાં ઉતારી લીધું.
હા હા,
એક મહિનો આ જંગલમાં રહીશું. મારા ભાઈબંધને કીધું ટિફિન દઈ જાય.
એ વાત હાચી હો, આપણે પકડાય નહીં કા?
ઓલું ગામમાં છે ને કોક ગોતી લે, સમજી?
હા જવા દે આમ.
અને તારા હારા વાળાની પછી પકડાઈ જાય ને તો ભાઈ નાખીને કરતા આ જંગલમાં ભાગી જાય.
એ વાત હાચી હો, બાકી તું તૈયાર છો જાડિયા.
હવે વિયાય આપણે જંગલમાં, અહીંયા આપણને કોઈ એટલે કોઈ ન ગોતી શકીએ. અને શું?
આ જાડિયા, હું તને શું કહું છું, ઘડી કાંઈ બેસ ને
હા બે, અને હું શું કહું, સમજો હવે છે ને અહીંથી જ આવી ને એટલે આપણે કોઈની વાટ જોવાની નથી થતી. ગાય ગામ જો ફુલાર કરી નાખવાના, હારું મંદિર ગોતી અને લગ્ન કરી જ નાખવા હે.
એવો. પણ જાડિયા, આપણો આઈડિયો કેવો હતો કા?
મસ્તિકાનું. અને આમ જો લગ્ન થશે પછી આપણા બેના નાના નાના છોકરા થાય છે.
મજા આવે છે.
કા હવે સાઈડ હાફરીએ સાઈડ.
અહીંયા એની લેખો ચાલ્યો નથી રહેતો, અમાર હારો માણ્યો ક્યારે મરશે તું?
ગોબર ગોબર આ આવે તાર હારો નથી.
ડમરી કાંઈ આવે જો તું.
એ કાકા હાલ ને હાલ ને, તારી માં ભાગીને વહી ગઈ. એ જ છે નગતો, બધા એવા પાછા મોં અડધે મૂકીને વહી ગયા.
એ શું થયું તમે?
શું છું ક્યાં ખોળો, તમારી માં ભાગીને વહી ગઈ, તમારી છોડી
શું વાત કરો છો તમે?
અડધે મૂકીને મને વહી ગઈ.
એ તમારાથી મારી છોડી બે ઘડી નો હસવાની તો તમે જિંદગી શું હેરી કાઢશો?
જિંદગીની ક્યાં ખોળો હો, ઠેઠથી હાસવતો આવતો તો એક મહલું ન થડવા દીધું તોય નકટી મૂકીને વહી ગઈ.
કે બાજુ ગયા?
આમ જ્યાં મહણિયા ભાગીને ગેંડા જેવો લઈને ગયો મહણિયો.
એ હાલો વાહે તો જાવું દેશે ને હવે.
હાલો મરો અહીંયા પકડીને આમ ફાડી નાખું આજ બાપને બાપ.
તું હરવો, એ તું હરવી નો રે, ઇન બાપો રેઠો કરશે જી કરવાનું છે.
એ હાલો આગા નહીં ગયા હોય.
રેઢાઈની ક્યાં કરે કાકા, હાસવાની મારી હતી ને.
હાલો જલ્દી.
ફૂલડી, મને થોડીક થોડીક બીક લાગે છે,
હા, હવે શું બીવવાનું હોય? આપણે જંગલમાં વિયાયા, હવે અહીંયા થોડા કઈ ગોતી એકે.
પણ ઈ તારો ડોહ કદાચ ગોતી લેતો.
તારી મને
હે હે જમે હે, ઉભા રહો ઉભા રહો
અરે
મૂક મને તું મૂક આજ મને એને ફાડી નાખું.
ઉભા રહો, ભાગતો નહીં ભાગતો નહીં.
મૂકી દે, તું મારી નાખી સીલ્યા.
મૂક તો મને
એ ના, હાંભળો હાંભળો હાંભળો, હું કઈ ભાગ્યો નતો.
ભાગ્યો નતો.
ના, ઈ કે મારે મેં કોઈ દી કુટીમ ન બેઠી ને તે મને કુટીમ બેહારો. હા, એટલે
વાહ વાહ વાહ, કેવા કેવા તારી મને તલવાર લાગ તું
ઓય બાપા, ઓય ઓય ઓય.
મારી વહુને લઈને ભાગે નગતા અને
ઈ તું હરવી નો રે, ઈ ડોહાને જોવું જોઈએ.
એ મારે શું જોવું જોઈએ? આ જમાઈ નો હાચવી કે એમાં હું શું કરું?
હવે આબરૂ વગર ના થાવી છી, અમે આ હેરાન થાવી દેખતા નથી.
એ લાઈને તું કટકા કરી નાખું બધાના. શું એટલે ભાગે ક્યાં? આ તું તલવાર લાય, તું તલવાર દે મને.
એ પણ તમને ખબર ન પડે ગાડીમાં ઉતરવા ન દેવાય તો?
વિયો ગયો, વિયો ગયો ઈનો બાપ. જોયું ને, મારા ભાઈના ખુરાટા ઊભા થઈ ગયા હતા.
તો પણ કાપી નખાય ને મેં તોય તો.
કાપી જ તલવાર દેવાય ને મને હાથમાં.
એ હાથમાં દેતી શું?
આને કાપી નાખો હવે આને.
એ એને કાંઈ કાપવા નથી થતી શું? તમારા વેત નથી શું એટલે?
વેતની ક્યાં ખોડો હો? એ લાય તું તલવાર લાય.
ના ના, તું કોણ ખરાબા કરી નાખીશ?
એ પણ એનાથી કાંઈ ન થાય શું?
મારેથી કાંઈ નો થાય. હે હે, આ તું તલવાર લઈને આ તો તારી જાતને.
હા
હા, આવી
એટલે
ગોબર,
આવી આવી તારી
તારી મને મને મારો ઊભો છો.
તારી છોડી ભટકાણે મને.
એ ગોબર હરવી નો રે.
રાખ તારી છોડીને તાર પાસે.
હા થા વેટીનો તારી મને તું આબરૂ વિનાની કરી ઓછો કર જોઈતી થાય થા કર વેટી તારી મને.
એ ગોબર.